બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભગવાન શ્રી કૃષ્ણને આદિદેવ શા માટે કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના ઘણા બધા નામો છે અને આ નામોમાં આદિદેવ એ પણ એક ભગવાન શ્રી કૃષ્ણનું એક નામ છે. અને આજે આ પ્રસંગમાં આપણે જાણવું છે કે ભગવાન શ્રી કૃષ્ણને આદિદેવ શા માટે કહેવામાં આવે છે. કૃષ્ણનું નામ ફક્ત મનમાં ઉછળે, મનમાં સ્ફુરે નહીં, એ તો હૃદયમાં સ્મરણોની સરવાણીઓ બની અને લાગણીઓને ભીંજવતું રહે. દેવો પણ જેને દેવાધિદેવ કહીને સંબોધતા હોય તેમાં કૃષ્ણની સર્વોપરિતા સાબિત થાય છે. કૃષ્ણ માટે મનુષ્યને તો હોય જ, પણ દેવોને પણ આટલો લગાવ કેમ? કારણ એ છે કે કૃષ્ણ વિષ્ણુનું જ વિસ્તરણ છે અને કૃષ્ણ એટલે સ્વયં નારાયણ, એટલે વિષ્ણુ પણ કૃષ્ણનું જ સ્વરૂપ થયું. કૃષ્ણને આદિદેવ કહી અને સંબોધવામાં આવે એ કૃષ્ણ પ્રેમની ચરમસીમા તો છે જ, પણ સાથે સાથે કૃષ્ણ એટલે જ આદિદેવ અને એ અટલ અને અકળ તથ્ય પણ છે. આદિદેવ એટલે મૂળ, મુખ્ય અને એકમાત્ર ભગવાન. આદિદેવ સંબોધનની વ્યાખ્યા કરીએ એટલે જ એ સાબિત થાય છે કે વિષ્ણુના તમામ વિસ્તારોનું અને સ્વયં વિષ્ણુનું મૂળ સ્વરૂપ પણ કૃષ્ણ જ છે. વેદોના પુરુષ સૂક્તમાં કૃષ્ણની સર્વોપરિતા પૂર્ણરૂપે ઉલ્લેખિત છે. તેમાં કહેવામાં આવ્યું છે કે વિષ્ણુના વિસ્તારોનો પરમ સ્ત્રોત એટલે કૃષ્ણ. બ્રહ્મસંહિતામાં તો એટલે સુધી કહેવાયું છે કે આદિદેવ કૃષ્ણનું આંશિક વિસ્તરણ એટલે ભગવાન વિષ્ણુ. ત્યારબાદ એથી આગળ જોઈએ તો શાસ્ત્રોમાં જે કહે છે તે તાર્કિક રીતે માન્ય હશે, પણ કદાચ શાસ્ત્રોમાં ઉલ્લેખ ના પણ હોય તો પણ ભગવાન કૃષ્ણ એ એમના ભક્તો માટે દેવાધિદેવ છે અને આદિદેવ પણ છે. આદિદેવના જેટલા પણ અવતાર છે એમાંથી કૃષ્ણ અવતાર જ નિરાકાર રૂપે નથી. કૃષ્ણ અનંતકાળથી મોજૂદ છે અને ઉગતા સૂર્યની જેમ કૃષ્ણ પણ અટલ છે. અને એટલે જ બ્રહ્મ સંહિતામાં કહેવાયું છે કે કૃષ્ણ જ મૂળ રૂપથી સર્વોચ્ચ વ્યક્તિત્વ છે અને તમામ અવતારો તેમનું આંશિક વિસ્તરણ છે. વેદવ્યાસે શ્રી ભાગવતમાં ઉપરોક્ત વાતની યથાર્થતા દર્શાવતા કહ્યું છે એતે સાંસકલા પુરા કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં ઇન્દ્રારી વ્યાકુલમ લોકમ મુન્યતિ યુગે યુગે. અર્થાત સર્વ અવતારો આદિદેવના જ ભાગ છે. કૃષ્ણનું જે દેવત્વ છે એ જ કૃષ્ણ છે અને એ જ કૃષ્ણનું મૂળ વ્યક્તિત્વ છે. જ્યારે જ્યારે પણ અનિષ્ટો અધર્મીઓ દ્વારા કોઈ પણ દુષ્કૃત્ય આદરવામાં આવે ત્યારે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ રક્ષા કરવા માટે અવતાર ધારણ કરે છે અને આ દુષ્ટોનો નાશ કરી અને ફરી પાછા ધર્મની સ્થાપના કરે છે. કૃષ્ણ એટલે આદિદેવ એવી વ્યાખ્યા કરતા કરતા તાર્કિક અને શાસ્ત્રોક્ત વાતો થઈ ગઈ, પણ કૃષ્ણ ભક્તો માટે એક જ પરમ સત્ય છે કે કૃષ્ણ જ આદિદેવ હોય. કૃષ્ણ ભક્તોની આ માન્યતા એટલે કૃષ્ણ માટેની તેમની આસ્થા ગણો તો આસ્થા, ભક્તિ ગણો તો ભક્તિ, એમની શક્તિ ગણો તો શક્તિ, કે કૃષ્ણ માટેની પ્રેમભીની અને સ્નેહથી તરબોળ લાગણી ગણો તો લાગણી છે. જગતનો આધાર, જગતનો નાથ કૃષ્ણ પોતાનો પણ ધણી છે, એટલે કૃષ્ણ આદિદેવ છે. એના કરતાં તેના ભક્તો માટે કૃષ્ણ એનો સ્વામી છે, માલિક છે. એવી ભક્તોની લાગણી તમામ શાસ્ત્રોની વ્યાખ્યા ઉપર વણાયેલી છે અને આને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને આદિદેવ નામથી પણ સંબોધવામાં આવે છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણને આદિદેવ શા માટે કહેવામાં આવે છે એનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.